હે સૈયર મોરી, સૈયર મોરી, સૈયર મોરી રે, ચાલો જઈએ પાણી ભરવા, આયા નળ નહીં આવે રે લોલ.
એટલે આ આવડી કોણ છે વળી સટા મટા થઈને આવી છે? આમ જોતો ખરી, ઓલી કાયડી વળી ગીત ગાય છે, હાલો સૈયર પાણી ભરવા. એ વળી કોને લઈને આવી? અરે માસી, ખોડા બાપાના છોકરાનું વહુ છે, મુંબઈ રહે છે, આ વેકેશન કરવા આવ્યા છે. તે મુંબઈમાં રહેતી હોય ને અહીંયા ગામડે શું વેકેશન કરવા ગુડાતી હોય છે? મુંબઈ જેવી સિટી મૂકીને અહીંયા ગુડાણી, મોઢું ચો કૂતરા જેવું.
એલ કાયડી, આ ડોહી બહુ આખા બોલીની લાગે છે કા? આમ જોતો.
હા લે, એ નવરીની પેટની, કેટલુંક પાણી ભરવું છે તારે? કયું ની ડંકીએ સોયટી સોતી, હજી ડોલ નથી ભરાણી તારી. હવે આમ વેતીની થાની. માસી, તમારો કાંઈ વારો નથી, તમે હું દોઢ ડાયા થાવશો? જેનો વારો છે એ બોલતા નથી ને તમે અગાઉ હું પંચાયત કરો છો? હા, પંચાયતની દીકરી થતી આમ વેતીની થાને. એનો વારો હોય તો હું કાંઈ ટીલું લઈને આવી છે? તે એનો જ વારો હોય.
એ માસી, ઊભા રહેજો હો. હું ક્યારની બોલતી નથી એટલે તમે જેમ આવે એમ મનમાં આવે એ બધું બોલ્યા જ કરો છો. મારો વારો છે બા, પેલા હું ભર લઉં ને પછી તમે ભરજો. ક્યારની ઊભી છું હું અહીં.
ક્યારની ઊભી હોય તો શું છે, અમે ઊભા છે. તું કાંઈ નવી નવાઈની નથી ક્યારની ઊભી છો. બધા ઊભા જ હોય, પાણી ભરવા આવે ને ન્યા.
એ માસી, મગન બાપાના છોકરાનું વહુ છે, ઈ મુંબઈથી હજી બે દી પહેલા જ આવ્યા છે, એને કઈ ખબર ન પડે. ન્યા તો એને કઈ બહાર પાણી ભરવા જવાનું ન હોય, કઈ નવા નવા પાણી ભરવા આવ્યા છે, ભર લેવા દ્યો ને પાણી. હું કામ મગજમારી કરો છો?
એલી કાયડી ભોડી, મગન બાપાના છોકરાની વહુ હોય કે સગન બાપાના છોકરાની, મારે શું છે? મારે જ પેલા હું બેડું ભર લઉં પછી ભરવા દઈ, ત્યાં સુધી હું ભરવા નથી દેવાની. જે કરવું હોય કરે. હાલે હવે આ ઘીની ખાઈને લઈ લે, તારી ડોલ ભરાઈ ગઈ, વેતી ની થા હાલ. એલી કાયડી, અહીં પાણી ભરવા જ ન અવાય, બીજાને ઘરેથી બે બેડા ભર લેવાય. એલી આ ડોહી વાયડીને પેટની છે, કોઈને પૂગવા નથી દેતી. જો ને ઉપાડો લીધો છે, ડંકી પકડીને ઊભી રહી ગઈ. હાલ એલી, હું તો જાઉં છું.
આ ડોહી હાન ભાન વગરની, બુદ્ધિ છે કે નથી? ક્યારની કહું છું મારો વારો છે તોય આડું બેડું નાખીને ભરવા માંડ્યા. આગળ એક હાંડો ઠોકીને ટાકા માથે મોઢું થઈ જાય લાલ.
अभी मजा आएगा ना भिड़ो।
કહું છું કે આની માર વારો છે તોય નથી ભરવા દેવું.
હવે હું બોલી? હાંડો મારીને માથું ફોડી નાખી એમ. આઘડી આ ડંકી દેખાશ કે નહીં તાર બાપો? ડંકીમાં માથું ભટકાય ને તો મરી જાય અહીંયા ને અહીંયા, કોઈ ભાવે નહીં પૂછે. એમ કરતા સાનું મુની ઘર ભેગી નહીં થા નહીં નવરી નહીં.
Control, control, Uday.
આલે લે, ફાર ફાર.
આ લે લે, તું લેતી જા નવરી.
ઊભી રહે, હમણાં ડોહી પોલીસને જ ફોન કરું. નવરીની તાર લીંડા વેરી નાખે છે કે નહીં? હાલો, હા, પોલીસ સ્ટેશન. આ ડોહી અહીંયા એક ઉધાન થઈ છે, આમ જો કોઈને પાણી ભરવા નથી દેતી અને મને હાંડો માર લીધો માથામાં. હા, કયું નહીં, બધાને મારે છે. તમે જલ્દી આવો. અને હા, ઈ ગાંડી થઈ છે, હડકવા ઉપડો છે કૂતરીને. જલ્દી આવજો. હાલ કાયડી, આપણે કાંઈ પાણી નથી ભરવું. આગળ પોલીસની ગાડી આવે છે, પકડી જાહે કૂતરીને. મારે હાડી કાઢી નાખી એલી, આમ જો તો, હા, વીખી નાખી લે મને એલી.
એટલે ઊભી નહીં રહેતો કાર મુખી. હવે ક્યાં જાવું છે તાર પોલીસને ફોન કરીને? હે, ઊભી ને રહે તું.
એલી કાયડી ભાગ, આમ જો તો ખરી, આને મોઢું તો જો, ડાકણ જેવું. આને કંઈક સુડેલ વળગાર લાગે છે, સુડેલ પૈનમાં આવતી લાગે. ભાગ એલી. એલી ભૂતળી નવરીની, હું તને કહેતી હતી એના હારે મગજ મારી કરમાં. હવે ભાગ.
આ
बस हवा निकल गई।
આ. એટલે ક્યાં ગયું બેગ? જોતી તી ઊભી ઊભી, રોકાય નહીં એને નવરી. એ માસી, મને કાંઈ ખબર નથી હોય, એ ભાગી ગયો એને ઘરે અને મારે પાણી નથી ભરવું, મને જવા દ્યો. ડંકી તમને મુબારક. મને મેં તો તમારું આ ભયાનક રૂપ જોયું, મારા રૂવાડા બેઠા થઈ ગયા. મારે પાણી નથી ભરવું બાપા, હું જાઉં છું. ઓકા ડાસાર્યું ધોળિયું જ આવે મોઢા ધોયા વગરનું. મુંબઈથી આવી હોય કે ગોવાથી આવી હોય, મારે કેટલા ટકા નવરીન્યું.
નમસ્તે મિત્રો, તમને વિડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને હા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ માસીનું ભયાનક રૂપ જોયા પછી અહીંયા ઊભું રહેવાની તાકાત નથી મારામાં, એટલે હું જાઉં છું. નમસ્તે.